રામ રામ. RAMWADI JOGANI SATIMA SATNI GADI Narsana ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
પ્રશ્ન જણાવો.
કે મારી આજે 3-4 વર્ષથી મારા ઘરમાં બહુ જ ઝઘડા ને એમ ચાલે છે માં. કઈ પરિવાર ભેગું નહીં થતું.
ભાગ વેવાનો છે તો ના ભેગું થાય.
પણ પરિવાર તો છોકરાઓ બહાર નથી થતા, છોકરી બીમારી નથી થતી.
કંઈક વેચવાનું હશે તો આવું થાય.
હા માં.
કંઈક ના મળતું તો મન દુઃખ થાય તો ના થાય.
ખરો ખરો માં.
બરાબર. કંઈક તમારે કદાચ આલવાનું હોય, કદાચ તમારે કંઈક ના આલવાનું હોય ને આલવું, બધું ઝઘડા તો થવાના હોય.
ખરો ખરો માં.
થાય ને.
હા માં.
પણ મારી ઘરમાં જ નહીં રહેવાતું તો ઘરમાં જો તારે જ ઝઘડા થાય. તો
તમને ઘર નહાડે છે એવું લાગે છે.
હા માં.
સેવક તળિયાના વ્યવહાર તૈયાર કરો.
હા માં.
એ એ એ એ એ એ જગ્યાની ચુડવેલ માતા છે.
હા માં.
એ જગ્યાની છે.
હા માં.
જે એમનું ઘર છે ને એ ઘર, એટલે એ ઘર પાછળ તો ખબર નહીં વડ પેપરો હતો, પેપરો.
હા મારી મારા હું જે મકાનમાં રહું છું ત્યાં આગળ અગાડી મારા ત્રીજા મારે જ રહું છું, ત્યાં આગળ પેપડી હતી માં. થયેલી બધી બહુ ઘેટા ઘેર હમણાં હમણાં જ મેં કપાવડાવી છે.
કપાઈ દીધી ને?
હા,
હા,
હા
એટલે કેમની થયેલી 3-4 જગ્યાએ થયેલી. તો ત્યાર પછી મારથી રહેવાય જ નહીં. 3-4 વર્ષ હું બહાર જ, હજુ બહાર જ છે છોકરાઓ નવડર જ હું આવી છું, 2-3 મહિના થયા છે. પણ મારી બહુ જ ઝઘડો થાય, કોઈ બી નથી.
કે તારે એવું કશું કરવાનું જ નતું. બોલ વળી તે ભૂલ કરી હાથે કરી. એ તો ઉત્પત્તિ જાતે છે એમની. એ જગ્યાની ચુડવેલ માતા છે ને પૂર્વજો છે, પિતૃ છે એ જગ્યા.
હા માં.
હા મારી, હા
ખરો માં.
બરાબર. એ જે જગ્યાએ જે તે ટાઈમે એ જગ્યા તમે ગોધરાવાળી લીધી છે તે ટાઈમે તારે એ જગ્યા છે ને આગળ જતા જતા તો કોઈ બીજા સમાજની જગ્યા હતી, એ જગ્યા લેવામાં આવી હતી.
હા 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 મારી, હા હા.
બરાબર. બીજા સમાજ એટલે ઠાકોર, ઠાકોર.
ઠાકોર ઠાકોર ઠાકોર.
ખમા માં ખમા.
ઠાકોરની જગ્યા હતી ને,
હા
સાચે માં ખમા.
એમની જગ્યા હતી. જે તે ટાઈમે એમને પણ ડખા હતા એ આગળ એ
હા,
હા માં.
જમીનમાં એમને ભાઈઓને ડખા હતા અને એ જમીનની ખબર નહીં, પણ જે તે ટાઈમે તમને આલી છે. બાકી એ જમીનના લીધે તો બહુ ડખા હતા અને એ જમીન શ્રાપિત વાળી જગ્યા છે, બરાબર?
હા માં. ખરો ખરો માં. હા માં.
એ પેલા ઠાકોરની જગ્યા હતી ને એ પેલા કહેવાય કે મુસલમાન.
ખમા માં.
એ મુસલમાનની જમીન હતી.
હા,
ખમા માડી ખમા. ધન છે માં તમારા સતને તો.
એટલે એ જગ્યા એ એમની હતી, એટલે વાયા વાયા જગ્યા આવી, વાયા વાયા તમારી પર આવી છે. અને વત્તામાં એ જગ્યાએ એવું કહેવામાં આવે છે કે તારે એ જગ્યાએ નેસે એવું કહે છે કે પેલી ઘોર
ખમા માં.
ગોરો આવ્યો ને, ઘોર ઘોર
હા માં.
હા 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 હા
કહેવાય, સમાધિ કે સમાધિ લેતા હતા ને તારા તારા સમાધિ હાલતા હતા.
હા માં.
હા મારી, હા તારા, હા માં તારા.
તને કહું છું, સમાધિ હાલતા હતા નેચે.
હમ.
જયારે એ જગ્યાએ કશું નહીં કશું તો બે સમાધિ નેચે છે તારે.
ખમા
તારો
મારી,
ખમા.
પાછલો જે ભાગ છે ને, આ તારો બે આગલો હોલ, વચલો પાછળવાળો ભાગની જે પાછળવાળી જગ્યા છે એની સમાધિની, અને એ સમાધિ આલી ને એ જગ્યા જો તો દિવાલ આડી ફાટી હશે, ઊભી તેડ ફાટી હશે.
હા હા
છેક પાછળવાળી જગ્યાએ ખૂને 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 જોજે, પાછળવાળી જગ્યાએ
હા હા
તેડ નીચે ઉતરી હશે, જોજે તું,
તિરાડ થઈ ગઈ છે દિવાલમાં કે છે ભાઈ.
હા
તિરાડ પડી હશે. તારે એ ઘોર હતી, એમાં ઘોર ઘોર કે છે ને, કોઈ મૃત્યુ થાય તો ડબન દફન કરે, દફન ક્રિયા કરે,
હા માં, હા હા હા
ખમા માં.
દાબી દે, બરાબર?
હા માં,
એમાં કશું નહીં કશું નહીં તો આ એવું કે છે દફન ક્રિયા કરી હતી. એટલે આ પણ ગોડી, હું તો એવું કહું છું, પેલો ગોડો હોય ને ગોડો, આ બધો નહીં ફરતો અને મરી જાય ને એનું કોણ કે, કોણ એનું કોણ કે,
હા હા માં.
કોઈ નહીં માં.
એની પાછળ કોણ આવે કે, કોઈ આવે?
કોઈ કોઈ ના. ના.
કોઈ મૂકવાય જાય, હગાય આવે,
ના. ના.
ના માં.
કશું છે ખરું એનું?
ના.
એ જગ્યાએ એનું દફન કર્યું હતું એ લોકોનું.
હા માં,
ખમા ખમા મારી.
અને એ ગોડી રહેતી હતી, ગોડીની વસવાસ થતી હતી.
હા માં,
જે ગોડી કે ને લુગડો ને બુગડો ખરાબ
હા
હા હા હા હા
હોય, ફાટેલો બટેલો બધું હોય ને, અને કોઈનું હોંભરે ના ને એમ તેમ બધું આ ખરાબ હોય વેશ, એ જગ્યા પર એને દફન કરી હતી.
હા
અને એને ગોડી જેસીબી થી ખાડા કરીને દફન કરી હતી પેલા
ખરો. હા માં.
હા માં.
ખાડો ગોડીને. છે એમાં ગજરી કે ભૂલ છે?
ના, અમારી મારી બુદ્ધિ મારી નહીં પણ
ના ના દર્શન કર.
મારે શું કહેવાનું?
તમા
આખી જમીન દફનાવાળી છે ને જે રહે છે ને આ રાત્રે તો
તો
હા માં. હા
આખો રાત્રે બધું ઊભું થાય છે, પછી આ ઉગે છે ને પેલો ઉઠે છે રાત્રે,
હા માં, હા એવું જ થાય છે મારી.
હા માં.
બરાબર?
હા હા
હા, એમ તમે ઊંઘવા રહ્યો છો ને પેલો રાત્રે એમની નીંદ પૂરી થઈ જાય.
હા, પૂરી થઈ જાય છે.
અત્યારે એવું ઊંઘતો હશે,
હા, એ ઊંઘ છે.
અત્યારે ઊંઘે છે ને, દાડો આવી ગયો એટલે ઊંઘે છે, એટલે તમે બધા નીકળી ગયા ને એટલે હવે રાત્રે તમે ઊંઘશો ને એટલે રાત્રે એવો જાગશે.
હા મારી, હા માં, હા જાગે છે મારી, રાત્રે 12 વાગે જાગે છે માં.
તો જાગે છે બસ.
ખરો.
હા
અને એમને ખબર છે આખી ભૂમિ જાગે છે રાત્રે.
હા માં.
તારે તારા ઘરમાં એવું થાય, સાચું બોલજે કે કોઈ આઈફારીને જાય છે કોઈ ઓમરીને જાય છે,
હા મારી, ફરતો હોય એવું જ લાગે માં.
લાગે છે ને?
હા માં,
કોઈ પેલા બાયણે અડી મેલીને ગયું હોય તો પેલા બાયણે આ બાજુ ગયું હોય, બરાબર?
હા હા એવું લાગે મારી. હા
અને પછી તારે એવું
ખમા ખમા મારી.
હા
લાગતું છે કે ધીરે ધીરે પછી કંઈક ઝોઝરનો અવાજ આવે,
હા મારી, જોંધરીનો તો અવાજ આવે છે મારા.
ખમા ખમા મારી ખમા. ધન છે માં તમારા સતને તો.
બરાબર ને?
હા, જોંધરીનો જાઉં છું માં.
તો આ ચુડવેલ માતા, ચુડવેલ માતા છે એ જગ્યાની, બરાબર?
હા
અને એ પેલી ગોળી
હા માં. ખરો માં.
ચુડવેલ માતા. અરે ગોળી તને તો ના કહેવાય હવે, તે ભારેલી પણ તો બધું કહેવાનું તને.
હા હા, મારી મેં ભારેલી, મને દર્શન બી આલેલા, મારી ઈચ્છા બધી પૂરી કરી છે
જો બસ મારી પણ પૂછવા આવી છે, બોલો.
હા હા માં.
માં. મારું બધું જ કામ પૂરું એને જ કર્યું છે.
હે ને? જો બસ એટલે ડાઈ કહેવાય.
હા માં, મારી
અને એ મન પર શંકા કરવા આવી છે.
હા માં.
ના શંકા નહીં કરી માં, ના ભૂલ થઈ, શંકા નહીં કરી માં, પણ મારી બહુ જ ભૂલ થઈ છે મારી.
હા.
અરે તારી ભૂલ થઈ છે મને ખબર છે, તે હું હું કરાવડાવ્યું છે મને બધી ખબર છે,
હા માં,
ખમા માં.
એટલે તને નુકસાન આલો બેઠી છે અહીંયા
હા, મારી બહુ નુકસાન થાય છે મારી, મારા પરિવાર આગળ છૂટું, મારી છોકરીનું ઘર સંસાર તૂટી ઠેઠ સુધી પૂર્ણ થયું.
તારી. અરે એ તે ભૂલ કરી એટલે તો તારે ભોગવવું પડે છે. હે આવું શું કરે કે
હા માં.
હા, તમે રસ્તો બતાડો બસ.
હું તો હું કા બતાવું, તે ભૂલ કરીને હું લે વચ્ચે પડું, તું પડ, તું પડ વચ્ચે, હું શું કરું?
ના ના, મારી ભૂલ થઈ છે, મારે હું રસ્તો બતાવો બસ. ના ના, તમારા કરવાનું માં.
હે અરે એ તને ના કહેવાય, એ તો ચુડવેલ જોગણી હતી, સફેદ કપડામાં જોગણી હતી, હું જોગણી છું.
હા માં, જોગની હતી માં. હા મારી
ખમા ખમા માં.
અરે અરે તારા જોડે તો રાત્રે બેહવાવાળી જોગણી તારા ખાટલે બેસી હતી, એ જોગણી છું ગોવાળી.
વાતો કરી છે મારી, વાતો કરી છે
અને
ખમા મારે.
મારી. હા મારી, અમે વાતો કરી છે માં.
વાતો કરી છે તારા જોડે, મારા જોગણી ના રામ રામ છે.
ખમા મારે ખમા.
તારી જોડે મેં વાતો કરી છે,
હા માં, વાતો કરી છે માં.
વાતો વાતો માં.
બધું જ તારી જોડે કાર્ય કરાવડાવ્યું, બધું જ વાતચીત થઈ છે.
હા હા, થઈ માં.
ગોડી હોભળજો, હા, જો આ રહી આ ભાગણી આટલી, બરાબર? એ જોગણી રાત્રે બધી વાતો કરી, બધું થયું, પણ એની જે મારું કામ કર્યું ને અધૂરું પૂરું અમલ પૂરું કરી આલ્યું.
હા માં, હા માં,
હા માં.
તે મારા વચન તોડ્યા છે
હા માં, તોડીએ છે માં.
ખમા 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 મારે.
મારે મારા પરિવાર જરી એના લીધે મેં તોડી માં.
એટલે હું જોગણી ગોર ગોર ફરી છું.
હા માં,
ખમા માં ખમા.
ફન ફન ફલફડીઓ મેં લોન ચાલુ કર્યું,
હા માં,
હા માં.
બરાબર ને?
હા માં,
મારા વચન તોડ્યા છે એની મારી માફી તે મોગી નહીં હજુ.
હા માં.
હા માં, બસ માફી માંગુ, મારે તો કઈ છે
એમ થોડું થાય, એમ તો પેલો માફી
એમ ના થાય,
ના ના મારી, ના, ભૂલ તો મોટી મારી છે માં.
માંગી લે, આ એ માફી માંગી લે છે, આ એ માંગી લે છે, આ એ માંગી લે છે.
એ તો પગમાં પડવું પડે, એમને એમ થોડી માફી મળે.
માફી ના માગું છે, માફી તો હું માગું મારી.
એમ બેઠા બેઠા માફી માફી, એમ તો તારા માણસ ને.
અરે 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 તારી આશાપુરા જોગણી હતી ગોળી, તારી આશાપુરા જોગણી હતી.
ખમા માડી.
અરે એ હતી તેના હું નથી, તું હતી ગોળી, તારે હું તારી માતા હતી, આશાપુરા જોગણી હતી, હું જોડે કાળકાય હતી, પણ
ખમા માં.
હા માં,
તે ભૂલ કરી એટલે ભૂલ ભોગવો હવે તું ગોળી.
ખમા માં.
તારો પરિવાર છૂટો પાડી દીધો મેં, હવે શું કરીશ કે તારી વાત ના હો ભરવા દઉં કોઈને,
હા માં.
હું નહીં ખબર તો માં,
હા માં.
ના હો ભરવા દઉં ને. તારા હું હતી તારે તો લીલા લેર હતી,
ખમા માં.
બહુ નહીં લાગે તો
હવે આઈ ગયા ને લાઈનમાં, હવે કેટલી વાર લાગે?
આઈ જા માં, આઈ જા.
હે એટલી વાર લાગે.
લાગે માં.
અરે તને ખબર ના હોય તો એ જ જગ્યાની દેવ જાગૃત થઈ હતી ને તને દર્શન આલ્યા હતા.
સાચે માં.
અરે ભલા ભલા મથી ગયા, સાધનાઓ કરી કરીને થાકી ગયા ને છતાંય કશું ના મેળ પડવા દીધું.
હજુ કરે છે બી માં, તો મારી સાધના તો સરસ છે.
હું પણ હજુ પણ ધ્યાન રાખજે. અને એ તો બધું જ દર્શન આલવા વાળી તો મેલડી તો બની હતી, મેલડી હું હતી.
હા માં.
હું મેલડી હતી, બધા દેવ હતા.
ખમા માં.
તો તારી ભૂલ થઈ, પણ તારી ભૂલ થઈ ને, તારા જોડે રમવા આવતી હતી ને બધું તેવું કરતી હતી. પછી તે શું કર્યું કે હેડ હવે જણાય, હેડ બધાને હવે કે હું શું કામ કહું, મારે શું લેવા કહેવાનું?
હા. હા.
કે માઇકમાં કે બધા નિરાકરણ થઈ જાય, હેડ બોલ, માઇકમાં બોલ. જો નહીં બોલું તો હું તારાથી અધૂરી થઈ જાય, સમજી લેજે.
સાચું સાચું માં.
બોલ તો બોલતા માઇકમાં બોલ, તે શું કરેલું માઇકમાં બોલ હેડ, મારે હોંભરવું જ છે બસ. તો નિરાકરણ આજથી જાહેર, આજથી છૂટી કરું છું બસ, હમણાં જ છૂટી કરી દઉં તારે, હમણાં જ આશીર્વાદ આલો બસ, હતું એના એ પાછું બોલ હેડ માયકમાં.
ખરો માં. ખમા માં. સાચું. હા બોલો હવે માડીનો
જો હું સાક્ષાત પૂછો તો પછી કહેતી નહીં હો, પછી કોઈ આવવાની નહીં હવે.
આદેશ છે એટલે કપાય નહીં.
એ હે જતી રહી છું ને અહીં આવી છું, એટલે હું સાક્ષાત પૂછો છું.
ખમામાં.
તારે માઇકમાં બોલવું તો બોલી નાખ, કઈ દે હેડ હવે. બોલ બોલ
હા, જે ભૂલ કરી બોલ ને, એટલે ખબર થાય માડીને. માડી એનો આદેશ છે, ચાલશે નહીં. ખમામાં.
બોલ બોલ નાખ માયકમાં. જો ના બોલી તો રિહાઈ જઈ હમણાં હો, પાછી બોલું નહીં, બંધ થઈ જશે હવે.
માફ કરો માં, ભૂલ થઈ છે.
બોલ નાખતા ભૂલ બોલ તારી.
હા, માડી હટ લીધી છે હવે. બોલો.
હું તો નહીં બોલવું હવે.
મારી જે ભૂલ થઈ માફ કરો માં.
બોલું તો માફ થાય,
હા,
તોલું તો તોલ થાય.
ખરો માં.
ખાલી ખાલી તગારા તો કશું વાયનાનું તો તોલું, ખાલી તગારું છે તો શબ્દ મેલ તો તોલ થાય, બરાબર ને?
ખરો માં, સાચી વાત. ખરો માં. સાચું માં.
છે બધા સાચું છે ને?
હા માં, સાચું સાચું માં.
શબ્દ મેલે તો તોલ થાય ને?
હા માં,
તો જ થાય માં.
તારે શબ્દ મેલ હેડો તો તોલ કરી લઉં તારો. મેલ મેલ મેલ, નહીં તો આ તો આંકડો મેસડ્યો છે મેં તારો શબ્દ. તો તું બોલીશ તો સમાધાન થઈ જશે, હું બોલીશ તો ચારે નહીં થઈ જા.
નહીં થાય માં. ખમા ખમા માં.
કેમ કે હું મારા મોઢે યકીન કરાવું છું છતાંય તું નહીં મોનું, એના કરતા તું બોલી નાખ
એક ભૂલ મારી થઈ છે માં. મેં નારિયેળ છે ને શમશાન મેં મિલેલું.
બસ.
ખમા વાળી.
આ ક્યાંથી લાવી હતી?
હે, એટલે ઘરનું જ હતું. તું મારા પરિવાર છૂટી કરતા એ કરીશ એમ એમ કરીને મેં મૂકી દીધું માં.
ગાર પડી હતી ને?
હા માં, પૂરી
ખમા ખમા માડી.
ફરીથી પડી.
ભૂલ ભૂલથી થઈ ગઈ.
તારાથી એટલે જ હું નારાજ હતી.
હા માં.
હા માં.
બરાબર? શ્રીફળ તો આગળ મેલ્યા, મને વાંધો નહીં.
હા માં.
હવે બીજું શ્રીફળ તો નહીં આવે છું, પણ બે તારા મોઢે મને ગાર પડી ને એ મને દુઃખ થયું.
ખમા માં માં ધન છે માં, તમારા સતને તો લાખ લાખ વંદન છે મારી.
હા મારી.
રામ.
અરે અરે, તે કીધું કે તું આવી આવી મય બેઠી છું, તું એમને બીરી છું, વાપરતી નહીં, બેરી નબરી, આ બધું જોતા નહીં, અને આ મને આવું કરે તો તું માં શું કે શું કૂતરી છું એવું મને બોલી હતી. ગોળી કાળકા બોલું છું
હા ભાઈ.
ખમા માં ધન છે.
હું. અરે તારા મને ખોટું લાગ્યું ગોળી, તારું તો મેં કેટલું જોયું છે, તે મને છેલ્લે એ બનાવી દીધી, પરાઈ બનાવી દીધી.
હા માં. હા માં.
હે, તારી પોતાની ના બનાવી?
હા માં.
તો આટલી નહીં જે ભૂલોમ દેવ આનું થઈ જાય, તમે કહો કે અમે કશું નહીં કર્યું માં, કશું આ ભૂલતા ભૂલતા એટલે ભૂલી ના જતા, ના કે કશું નહીં થાય.
હા માં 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 ખરી વાત છે માં, કાઠું કામ છે માં, કાઠું કામ છે માં.
આ પેઢીએ નહીં, આ પેઢીએ નહીં થાય.
હા માં.